આ વીટલા લે ને એલા તું ભાઈ. મેં બેઠા બેઠા જોયા કરે, મને આમાં કઈ ખબર પડે ને તું શું કરવાનું છે આમાં કઈ હેર હુસતું નથી મને. વીટલા ઉભો થા ને ભાઈ. આ મેં તને થોડું કીધું તું અહીં આવી જાય, તે મને પૂછ્યું તું અહીં આવ્યો હતી, હું કામ તને મદદ કરાવું તને? કઈ એકલો એકલો કઈ નહીં. કયો ટેકો ક્યાં આવે એ જ ખબર પડતી નથી આમાં. એટલે હાલને માવો ખવડાવ્યો હું તને, હાલ મારે તારો માવો નથી ખાવો, તું એકલો એકલો કામ કર. મેં તને ના પડી હતી ને, હવે તું કર. એટલે આ સાથે જે કોકની માથે મારી માથે આવી છે બધું. હાલ નહીં ભાઈ તું જલ્દી. હું વીટલા તું આવું કરે છે? એટલે હાલે માવો હાલ સોરી, માવો પડી ગયો તારી પાસે, પડી ગયો લાગે અહીંયા. એ પડ્યું પડ્યું પડ્યું. હું વીટલા તે તો હવે.